યુક્રેન અને રશિયા વચ્ચે ચાલી રહેલ યુદ્ધમાં રશિયા ગયેલા સુરતના હેમિલનો મોત નીપજ્યું હતું જે હેમિલનો પાર્થિવ દેહ સુરત પહોંચ્યો હતો તો વેલેન્ઝાના ઉમરામાં અંતિમ વિધિ કરાશે રશિયા અને યુક્રેન વચ્ચે ચાલી રહેલ યુદ્ધમાં રશિયા ખાતે ગયેલા સુરતના હેમિલ માંગુકિયાનું યુક્રેનના મિસાઇલ હુમલામાં મોત નીપજ્યું હતું હેમિલ માંગુકિયાનો પાર્થિવ દેહ પચીસ દિવસ બાદ સોળમી માર્ચે દિલ્હી આવ્યા બાદ ત્યાંથી ઇન્ડિગો ફ્લાઇટમાં શનિવારે સવારે સુરત એરપોર્ટ પર પહોંચ્યો હતો બાદ સ્મીમેરના કોલ્ડ રૂમમાં મુકાયો હતો કારણ કે મોસ્કો ગયેલો હેમિલનો પરિવાર મુંબઈ આવ્યો અને ડેડ બોડી સુરત એરપોર્ટ પર પહોંચી હતી જેથી પરિવારના સભ્યો ન પહોંચી સતામ રૂદેન સ્મીમેર ખાતે કોલ્ડ રૂમમાં રખાયો હતો અને રવિવારે સત્તરમીએ સવારે આઠ કલાકે અંતિમ યાત્રા ઘરેથી નીકળી કઠોર કૈલાસધામ પહોંચી હતી જ્યાં હેમિલની અંતિમ વિધિ કરાઈ હતી લાવી અત્યારે મૂકી દીધી એના પપ્પા ને યુક્રેન થી નીકળી ગયા છે રશિયા થી એ અહીંયા આવે એટલે અમારે કાલે એની અંતિમ વિધિ યાત્રા કાઢવાની છે સવારે